ફરીથી યુટ્યુબની channel Educare with Doctor Satish Patel ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે આંકડાશાસ્ત્ર વિષયમાં પ્રકરણ ત્રણ સુરેખ નિયત સંબંધમાં રીત નંબર પાંચનો અભ્યાસ કરતા છે અને આજે આપણે પાર્ટ અગિયાર એટલે કે વિડીયો નંબર અગિયારનો અભ્યાસ કરવાના છે. તો ચાલો બાળકો, આપણે જોઈએ કે આ વિડીયો નંબર અગિયારમાં આપણે શાનો અભ્યાસ કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા આપણે ગયા વિડીયોમાં શું ભણ્યા તેની વાત કરીએ તો રીત નંબર પાંચ, જ્યારે મધ્યકોની કિંમત અપૂર્ણાંકમાં તેમજ પ્રાપ્તાંકોની કિંમત મોટી હોય ત્યારે ટૂંકી રીત આપણે અત્યારે શીખતા છે. એમાં આ રીત નંબર એ સીએક્સ અને સીવાય નો ઉપયોગ કર્યા વગર યુ અને વી ની કિંમત શોધવી હોય એ રીતનો આપણે અભ્યાસ કરી ગયા છે. જ્યારે આ વિડીયોમાં આપણે રીત નંબર બી સીવાય અને સીએક્સ નો ઉપયોગ કરીને યુ અને વી ની કિંમત શોધવી હોય ત્યારે, એટલે કે સીએક્સ અને સીવાય નો ઉપયોગ કરવાનો હોય અને ત્યારે આપણે યુ અને વી ની કિંમત શોધીને આપણે બી શોધીશું, પછી એ શોધીશું, બરાબર છે? હવે તમને થતું હશે કે આ સીએક્સ અને સીવાય શું છે, એની પણ સમજૂતી હું તમને ખૂબ જ સરળ રીતે આપવાનો છું અને દાખલા ગણીશ ત્યારે એ સીએક્સ કેવી રીતે લેવાનું અને સીવાય કેવી રીતે લેવાનું એની પણ હું તમને સમજૂતી આપવાનો છું. તો સૌપ્રથમ આપણે ગમે તે રીત હોય, આપણે નિયત સંબંધ રેખા તો કઈ મેળવવાની છે, એટલે આજના વિડીયોમાં આપણે આ બીજી રીતનો અભ્યાસ કરવાના છે. એમાં પણ નિયત સંબંધ રેખા તો આપણે પેલી જ બનાવવાની છે, કઈ? વાય કેપ બરાબર a plus bx અથવા વાય કેપ બરાબર a plus byx into x, એ નિયત સંબંધ રેખાનું આપણે અન્વાયોજન કરવાનું છે. ફક્ત બદલાય શું છે? આ b ની કિંમત શોધવાના સૂત્ર બદલાય છે. તો આપણે જોઈએ આ b નું b રીત જ્યારે ભણતા હોઈએ ત્યારે b નું સૂત્રમાં શું બદલાવ આવશે તે જરા જોજો. હા, તો આપણે જ્યારે આ રીત નંબર એ ભણતા હતા ત્યારે b નું સૂત્ર કયું હતું? જોજો, b નું સૂત્ર કયું હતું? B બરાબર n sigma uv minus sigma u ગુણ્યા સિગ્મા v ભાગ્યા n sigma u square minus sigma u આખાનો વર્ગ. રીત નંબર એ માં b નું આ સૂત્ર હતું ત્યારે આપણે સીએક્સ અને સીવાય નો ઉપયોગ કર્યો ન હતો, એટલે આ સૂત્રમાં સીએક્સ અને સીવાય નો કોઈ પણ ઉલ્લેખ થયો નથી. જુઓ, પણ આપણે રીત નંબર બી માં સીએક્સ અને સીવાય નો ઉપયોગ કરીને યુ અને વી ની કિંમત શોધવાની છે. તો જુઓ, આ બી ના સૂત્રમાં ફક્ત શું બદલાવ થશે? તો જુઓ, બી નું સૂત્ર તો એનું એ જ રહેશે, પણ ગુણ્યા ફક્ત બદલાશે, ગુણ્યા સીવાય ભાગ્યા સીએક્સ. જુઓ, આ સૂત્ર તો હતું તે જ, ફક્ત ગુણ્યા શું થયું છે? cy અને cx, કારણ કે આપણે u અને v ની ગણતરીમાં cx અને cy નો ઉપયોગ કર્યો છે, એટલે ફક્ત સૂત્રમાં આ જ એક ઉમેરવાનું છે. સમજ પડી ગઈ કે વિદ્યાર્થી મિત્રો? અને યાદ રાખજો કે આપણે y ની x પરની નિયત સંબંધ રેખા મેળવતા છે, એટલે cy હંમેશા ઉપર આવશે અને cx હંમેશા નીચે આવશે. જો તમે cx ઉપર મૂકશો અને cy નીચે મૂકશો તો તમારો દાખલો ખોટો પડશે. બરાબર છે? હવે આપણે જોઈએ કે u ની કિંમત કેવી રીતે શોધાશે? તો u બરાબર x minus a ભાગ્યા cx. રીત નંબર એકમાં આપણે શું કર્યું હતું? ફક્ત x minus a જ કર્યું હતું, આ છેદમાં cx ન કર્યું હતું. હવે તમને એમ થતું હશે કે આ a એટલે તો ધારેલી x ની ધારેલી કિંમત અને cx એટલે શું, એવો પ્રશ્ન થતો હોય તો તમને હું જણાવી દઉં કે cx એટલે x ની બધી કિંમતને ભાગી શકાય એવી અનુકૂળ કિંમત. હવે અનુકૂળ કિંમત અનુકૂળ કિંમત તમે ધારે તે લઈ શકો, તમને અનુકૂળ આવે તે લઈ શકો, એવી જરૂર નથી કે આ જ લેવાનું. દાખલાની રકમ કેવી આપી છે ને એને આધારે તમારે cx ની અનુકૂળ કિંમત લેવાની અને એ કિંમત કેવી રીતે લેવાની એની સમજૂતી હું દાખલાની સમજૂતી સાથે તમને આપવાનો છું. એટલે cx એટલે સમજ પડી ગઈ કે x ની બધી કિંમતને ભાગી શકાય તેવી અનુકૂળ કિંમત. હવે તમને એમ થતું હશે કે સાહેબ x ની બધી કિંમતને ભાગી શકાય તેમ ન હોય તો તો ત્યારે cx બરાબર એક લઈ લેવાનું. સમજ પડી તમને? ખ્યાલ આવ્યો તમને? ચાલો તો હવે v બરાબર શું આવશે? V બરાબર y minus b ભાગ્યા cy. અને cy એટલે તમને સમજ પડી ગઈ હશે કે cy એટલે y ની બધી કિંમતને ભાગી શકાય તેવી અનુકૂળ કિંમત. અને એનું સૂત્ર તો બધામાં કોમન જ છે, a બરાબર y bar minus bx bar. બરાબર છે? તો ચાલો બાળકો, આપણે આ રીત નંબર b cx અને cy નો ઉપયોગ કરીને આપણે નિયત સંબંધ રેખાનું અન્વાયોજન કરીએ, તેમજ જ્યારે x ની કોઈ કિંમત આપેલી હોય ત્યારે આપણે y ની કિંમતનું અનુમાન કરીએ. તો ચાલો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે નો દાખલો નંબર ચાર. એક મોટા શહેરના ઘરમાં વપરાશની જગ્યા અને માસિક ભાડા વચ્ચેનો સંબંધ જાણવા માટે નીચે પ્રમાણે માહિતી એકઠી કરવામાં આવી છે. વપરાશની જગ્યા x અને માસિક ભાડું y. આ પરથી y ની x પરની નિયત સંબંધ રેખા મેળવો. જો કોઈ ઘરની વપરાશની જગ્યા એકસો દસ ચોરસ મીટર હોય તો તેનું માસિક ભાડું કેટલું હશે એનું અનુમાન કરો. એટલે આપણે નિયત સંબંધ રેખા મેળવવાની છે અને જ્યારે x બરાબર એકસો દસ હોય ત્યારે આપણે y નું અનુમાન મેળવવાનું છે. હવે તમને થતું હશે કે આ દાખલો સીધી રીતે ગણી શકાય કે નહીં ગણી શકાય? તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં તમે કિંમત જુઓ અઢાર હજાર છે, તો તમે વિચાર કરો કે એક્સ અને વાય નો તમે ગુણાકાર કરો તો પંચાવન ગુણ્યા અઢાર કેટલી મોટી કિંમત થાય. તેવી જ રીતે તમે એકસો ચાલીસ ગુણ્યા પચાસ હજાર કરો કેટલી મોટી કિંમત થાય. અને એ બધાનો આપણે ગુણાકારનો સરવાળો કરવાનો હોય તો તમારા કેલ્ક્યુલેટરમાં ભૂલ થવાની શક્યતા. એટલે આ દાખલો સીધી રીતે બી ગણી શકાય, પણ સીધી રીતે દાખલો ગણવામાં તમને બહુ તકલીફ પડે, કેમ કે રકમ ખૂબ મોટી છે. જુઓ, પછી તમને એમ થશે કે સાહેબ વિચલનો શોધીને આપણે દાખલો ગણીએ તો તો તમે જુઓ કે વિચલન શોધીને આપણે દાખલો ગણીએ તો બી જે મધ્યક આવે તો એ મધ્યકમાંથી તમે પચાસ હજાર બાદ કરો. ધારો કે મધ્યક આવ્યો આપણો વીસ હજાર ધારી કિંમત, તો તમે પચાસમાંથી વીસ હજાર બાદ કરો ત્રીસ હજાર આવે, અને ત્રીસ હજાર ગુણ્યા પાછા એંસી કરવાના આવે. એટલે રીત નંબર ત્રણ અને રીત નંબર ચાર થી બી તમે આ દાખલો ગણી શકો, પણ તમને દાખલો ગણવામાં ખૂબ જ તકલીફ અનુભવાય છે. એટલે આ રીતે જ્યારે તમને એક્સ અને વાય ની માહિતીનો વિસ્તાર જો ખૂબ મોટો આપેલો હોય તો ત્યારે આપણે સીએક્સ અને સીવાય નો ઉપયોગ કરીને યુવી ની કિંમત શોધીને આપણે નિયત સંબંધ રેખાનું અન્વાયોજન કરીશું. બરાબર છે? ચાલો તો આપણે હવે દાખલાની શરૂઆત કરીએ. તો આ જે એક્સ અને વાય ની માહિતી આપેલી છે એને આપણે ઊભી હરોળમાં લખી દઈએ તો વપરાશની જગ્યા અને માસિક ભાડું. ચાલો આપણે સોપાનો સહિત દાખલાની ગણતરી કરવાના છે. બરાબર છે? તો ચાલો આપણે સોપાન જોઈએ. તો સોપાન તો આગળ આપણે જોઈ ગયા તે રીતનું જ આવશે, ખાલી સૂત્ર જ બદલાશે. તો સોપાન નંબર એક, પહેલા ખાનાને એક્સ નામ આપી તેનો સરવાળો કરી સિગ્મા એક્સ મેળવી એક્સ બાર મેળવો. જો કે આપણને દાખલામાં તો એક્સ આપ્યું જ છે, એટલે આપણે એક્સ આ સોપાન નહીં લખે તો પણ ચાલે, પણ કોઈ વાર તમને એક્સ ને વાય માહિતી નહીં આપેલી હોય તો પહેલા ખાનાને આપણે એક્સ નામ આપવાનું અને બીજા ખાનાને આપણે વાય નામ આપવાનું. તો ચાલો પહેલું સોપાન, પહેલા ખાનાને આપણે શું નામ આપીશું? એક્સ નામ આપીશું. તો એક્સ એનો આપણે સરવાળો કરીશું અને એનો સરવાળો શું કહેવાશે? Sigma x. તો સિગ્મા એક્સ આવશે છસો ત્રીસ, છત્રીસ, હા છસો ને ત્રીસ. ચાલો હવે આપણે એક્સ બાર શોધીએ. તો એક્સ બાર બરાબર સિગ્મા એક્સ ભાગ્યા એન. તો સિગ્મા એક્સ કેટલા એવા? છસો ત્રીસ. હવે એન કેટલા છે જુઓ, એન એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, સાત જોડ આપી છે એટલે એન બરાબર સાત. છસો ત્રીસ ભાગ્યા સાત એટલે નેવું આવશે, બરાબર? એટલે એક્સ બાર નેવું. ત્યાર પછી સોપાન નંબર આપણે બે જોઈએ. બીજા ખાનાને વાય નામ આપી તેનો સરવાળો કરી સિગ્મા વાય મેળવી વાય બાર પણ મેળવો. ચાલો તો આપણે જોઈએ, બીજા ખાનાને આપણે વાય નામ આપીશું તો વાય, એનો આપણે સરવાળો કરીશું તો એને સિગ્મા વાય કહેવાશે અને સિગ્મા વાય થશે એક લાખ બ્યાસી હજાર. હવે આપણે અહીં વાય બાર શોધીએ તો વાય બાર બરાબર સિગ્મા વાય ભાગ્યા એન એટલે એક લાખ બ્યાસી હજાર ભાગ્યા સાત એટલે વાય બાર આવશે છવ્વીસ હજાર. જુઓ અહીં બંને એક્સ બાર અને વાય બાર પૂર્ણાંકમાં આવ્યા એટલે રીત નંબર ચાર થી પણ તમે દાખલો ગણી શકો, પણ એ રીતે દાખલો ગણવામાં પણ તમને તકલીફ અનુભવાય છે, કારણ કે કેલ્ક્યુલેટરમાં ગુણાકાર મોટો આવશે, એનો સરવાળો કરવો પડશે અને એક રકમ જો ખોટી લેવાઈ જાય તો તમારો દાખલો ખોટો પડવાની શક્યતા છે. ચાલો હવે જે આ રીતમાં મહત્વનું છે એ હવે આવે છે. તો સોપાન નંબર ત્રણ, એક્સ માઇનસ એ ભાગ્યા સીએક્સ બાદ કરી યુ નું ખાનું બનાવો, એટલે એક્સ માઇનસ એ ભાગ્યા સીએક્સ કરી યુ નું ખાનું બનાવો. તો ચાલો આપણે ત્રીજું ખાનું છે તો ત્રીજું ખાનુંમાં બનાવીએ એક્સ માઇનસ એ ભાગ્યા સીએક્સ, બરાબર છે? જો આપણે બનાવ્યું છે. હવે જોજો તો એ એટલે શું? એક્સ ની ધારેલી કિંમત, અને એ કિંમત કઈ ધારવાની? મેં તમને કીધું કે મધ્યક આવેલો હોય તેની આજુબાજુની કિંમત લેવાની, પરંતુ હું તમને કહું કે મધ્યક જો પૂર્ણાંકમાં આવેલો હોય ને તો એ જ આપણે એ તરીકે ધારી લેવું, અને એ જ જો આપણે એ તરીકે ધારી લઈશું ને તો આપણું સિગ્મા you અહીં ઝીરો આવશે, યાદ રાખજો, બરાબર? એટલે આપણે જોજો હા, એક્સ માઇનસ એ એટલે એ ની ઉપર આપણે લખી દઈશું નેવું, એટલે એ ની કિંમત આપણે નેવું ધારી છે, બરાબર? હવે તમને એમ થતું હશે કે સાહેબ સીએક્સ કઈ લેશે? તો સીએક્સ લેવા માટે તમારે એક્સ ની જે માહિતી છે એને તમારે ધ્યાનમાં લેવાની છે. તો જુઓ એક્સ ની બધી કિંમતને દસ વડે તો ભાગી શકાતું નથી, પણ જુઓ એક્સ ની બધી કિંમત પાંચ ના ગુણકમાં છે. જો પાંચ ના ગુણકમાં છે બધી કિંમત, તમે જો દસ લેવા જાય, સીએક્સ બરાબર દસ લેવા જાય તો આ પાંચ પોઈન્ટ પાંચ આવે, પરંતુ આ પંચાવન અને પચોતેર છે એ બેને પાંચ વડે સરળતાથી ભાગી શકાય છે, દસ વડે ભાગવામાં એ પોઈન્ટમાં આવે. એટલે આપણે એક્સ ની કિંમતને આપણે ધ્યાનમાં લઈએ તો એક્સ ની બધી કિંમતને કેટલા વડે ભાગી શકાય છે? પાંચ વડે ભાગી શકાય છે. તેથી આપણે સીએક્સ ની કિંમત કઈ લઈશું? પાંચ લઈશું. એટલે સીએક્સ ની બાજુમાં આપણે લખી દઈશું પાંચ. જો સીએક્સ ની બાજુમાં આપણે લખી દીધું પાંચ. સમજ પડી ગઈ તમને? હવે આપણે એ ખાનું કેવી રીતે બનાવવાનું છે? એક્સ માઇનસ એ એટલે પંચાવન માઇનસ નેવું ભાગ્યા પાંચ કરવાના. હા, સમજ પડી ગઈ કે કેલ્ક્યુલેટર લેવાનું પંચાવન માઇનસ નેવું ભાગ્યા પાંચ, દરેક વખતે એવું કરવાનું, ભાગ્યા પાંચ દરેક વખતે કરવાના. એટલે પહેલા આપણે કરીએ પંચાવન માઇનસ નેવું ભાગ્યા પાંચ એટલે કિંમત આવશે માઇનસ સાત.
એવી જ રીતે સાઠ ભાગ્યા નેવું, સોરી સાઠ માઇનસ નેવું ભાગ્યા પાંચ એટલે માઇનસ છ. પછી પચોતેર માઇનસ નેવું ભાગ્યા પાંચ એટલે માઇનસ ત્રણ. એસી માઇનસ નેવું ભાગ્યા પાંચ એટલે માઇનસ બે. સો માઇનસ નેવું ભાગ્યા પાંચ એટલે બે. એકસો વીસ માઇનસ નેવું ભાગ્યા પાંચ એટલે છ. અને એકસો ચાલીસ માઇનસ એકસો નેવું ભાગ્યા પાંચ એટલે પ્લસ દસ. હવે આપણે સિગ્મા you, sigma you એનો સરવાળો કરીએ તો સિગ્મા you plus કેટલા આવશે? જો બે વત્તા છ વત્તા દસ એટલે અઢાર આવશે, એટલે પ્લસ અઢાર. અને માઇનસ જુઓ, માઇનસ સાત વત્તા છ વત્તા ત્રણ વત્તા બે એટલે એ પણ અઢાર આવશે, એટલે માઇનસ અઢાર અને પ્લસ અઢાર અને માઇનસ અઢાર એટલે ઝીરો. અને મેં તમને કહ્યું હતું કે જ્યારે એક્સ બાર જે આવેલો હોય એની જ જો તમે કિંમત એ તરીકે ધારો ને ત્યારે સિગ્મા you અથવા સિગ્મા વી હંમેશા ઝીરો જ આવે, અને ઝીરો આવે ને તો આપણી બી ની ગણતરી ખૂબ જ સરળ થઈ જશે. એટલે જો એક્સ બાર પૂર્ણાંકમાં આવે તો આપણે એની કિંમત એ જ લઈ લેવી. ચલો સોપાન નંબર ત્રણ પૂરું થયું. હવે સોપાન નંબર ચાર. તો સોપાન નંબર ચાર કયું છે? વાય માઇનસ બી ભાગ્યા સીવાય કરી વી નું ખાનું બનાવો. ચાલો તો આપણે વી નું ખાનું બનાવીએ તો વી બરાબર વાય માઇનસ બી ભાગ્યા સીવાય. હવે જુઓ તો બી ની કિંમત કઈ ધારીએ? તો બી ની કિંમત જુઓ, વાય બાર પણ પૂર્ણાંકમાં આવેલો છે છવ્વીસ હજાર, એટલે આપણે બી ની કિંમત પણ કઈ લેશું? છવ્વીસ હજાર જ લઈ લેશું, કે જેથી આપણું સિગ્મા you શું આવશે? ઝીરો આવશે. ચાલો તો બી ની ઉપર આપણે લખી દઈએ છવ્વીસ હજાર, બરાબર છે. હવે વાત મહત્વની આવી છે કે સર સીવાય ની કિંમત કઈ તરીકે લઈએ? તો હવે ધ્યાન આપો, હવે વાય ની બધી કિંમતને ભાગી શકાય તેવી અનુકૂળ કિંમત. તો તમે જુઓ આવી રીતે તમને જ્યારે શૂન્ય વાળી બધી માહિતી આપેલી હોય ત્યારે તમારે જોવાનું કે બધામાં કેટલા જીરો કોમન છે. તો જુઓ બધામાં ત્રણ જીરો કોમન છે. જો પચીસ હજારમાં ત્રણ, ત્રીસ હજારમાં ત્રણ, પચાસ હજારમાં ત્રણ, વીસ હજારમાં ત્રણ, વીસ હજારમાં ત્રણ, ઓગણીસ હજારમાં ત્રણ અને અઢાર હજારમાં ત્રણ. એટલે તમારે એવી શૂન્યવાળી કિંમત લેવાની કે જેમાં શૂન્ય ઓછા હોય. તો જો બધામાં ત્રણ જીરો તો કોમન જ છે, એટલે આપણે સિવાય તરીકે કઈ કિંમત લેવાની? એક હજાર. એ ત્રણ શૂન્યની આગળ એક હજાર એક મૂકી દેવાનું, એટલે આપણે એક હજાર લઈશું. જો તમે ચાર શૂન્ય લેશો ને તો પછી આ અઢાર હજારમાં આ વીસ હજારમાં ચાર છે શૂન્ય, પણ આ ઓગણીસ હજાર અઢાર હજાર એમાં તો ખાલી ત્રણ જ શૂન્ય છે, અને એની કિંમત પછી તમે એક એક પોઈન્ટ આઠ ને એવી આવશે. એટલે આ રીતે તમારે જ્યારે શૂન્યવાળી માહિતી આપી હોય છે ત્યારે કેટલા શૂન્ય દરેક કિંમતમાં કોમન છે એટલા શૂન્ય લેવાના અને એની આગળ એક મૂકી દેવાનો અને એટલી કિંમત આપણે સીવાય તરીકે લેવું. તો તમે જુઓ કે બધી રકમમાં કેટલા જીરો કોમન છે? ત્રણ જીરો તો બધામાં કોમન જ છે, અને એની સામે આપણે એક મૂકી દેશું એટલે આપણે સીવાય ની કિંમત કેટલી ધારીશું? એક હજાર. તો આપણે સીવાય એની બાજુમાં લખી દેશું એક હજાર. બરાબર છે? ક્લિયર? સમજ પડી ગઈ? ચાલો તો હવે આપણે જોઈએ અઢાર હજાર માઇનસ છવ્વીસ હજાર ભાગ્યા એક હજાર એટલે કેટલા આવશે? માઇનસ આઠ. એમાં પણ તમને ખૂબ જ સરળ સમજાવું. હવે જુઓ, હજારના ત્રણ મીંડા છે, એ હજારના ત્રણ મીંડા કેન્સલ, છવ્વીસ હજારના ત્રણ મીંડા કેન્સલ, અને આ આ જે રકમ બધી છે એના ત્રણ મીંડા ત્રણ શૂન્ય કેન્સલ કરી નાખવાના, ત્રણ શૂન્ય. તો ત્રણ શૂન્ય આપણે કેન્સલ કરીએ. હવે તમારે ફક્ત શું કરવાનું? જુઓ, ઓગણીસ માઇનસ છવ્વીસ એટલે આવશે કિંમત માઇનસ સાત, પછી વીસ માઇનસ છવ્વીસ માઇનસ છ, વીસ માઇનસ છવ્વીસ માઇનસ છ. આ ત્રણ શૂન્ય ત્રણ શૂન્ય ત્રણ શૂન્ય કોમન છે એટલે એને આપણે ગણતરીમાં લેવાના જ નહીં. એટલે હવે પચીસ માઇનસ છવ્વીસ માઇનસ એક, ત્રીસ માઇનસ છવ્વીસ પ્લસ ચાર અને પચાસ માઇનસ છવ્વીસ એટલે ચોવીસ. એટલે સિગ્મા વી પ્લસ કેટલા છે જુઓ, ચાર વત્તા ચોવીસ એટલે પ્લસ અઠ્ઠાવીસ, અને માઇનસ બી તમે કરશો તો આઠ માઇનસ આઠ વત્તા માઇનસ સાત વત્તા માઇનસ છ વત્તા માઇનસ છ વત્તા એક એટલે માઇનસનો સરવાળો પણ માઇનસ અઠ્ઠાવીસ થશે અને સિગ્મા સિગ્મા વી ની કિંમત પણ જીરો આવશે. કેમ જીરો આવી? કારણ કે આપણો જે વાય બાર આવ્યો છે એ જ કિંમત આપણે બી તરીકે ધારી છે, એટલે આપણી સીવાય ની કિંમત હંમેશા જીરો આવશે. ચાલો સોપાન નંબર ચાર પૂરું થયું. હવે સોપાન નંબર પાંચ તો તમને ખબર છે શું છે? યુ અને વી ના ખાનાનો ગુણાકાર કરી યુવી નું ખાનું બનાવો અને તેનો સરવાળો કરી સિગ્મા યુવી મેળવો. ચાલો તો આપણે અહીં બનાવીશું ખાનું યુવી નું, યુ અને વી એટલે યુવી, અને યુવી નું ખાનું પ્લસ અથવા માઇનસ આવી શકે. હા, ચાલો તો આપણે ગુણાકાર કરીએ. માઇનસ સાત ગુણ્યા માઇનસ આઠ પ્લસ છપ્પન, માઇનસ છ ગુણ્યા માઇનસ સાત પ્લસ બેતાળીસ, માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ પ્લસ અઢાર, માઇનસ બે ગુણ્યા માઇનસ છ પ્લસ બાર, બે ગુણ્યા માઇનસ એક માઇનસ બે, છ ગુણ્યા ચાર ચોવીસ અને દસ ગુણ્યા ચોવીસ બસો ચાલીસ. ફક્ત એક માઇનસ બે જ છે, એ જ કિંમત માઇનસમાં છે, તો બાકીના બધા પ્લસનો આપણે સરવાળો કરીશું તો એનો સરવાળો આવશે ત્રણસો બાણું અને માઇનસ બે એટલે ત્રણસો બાણું બાણું માઇનસ બે એટલે સિગ્મા યુવી ની કિંમત આપણને મળશે ત્રણસો નેવું. ચાલો, પાંચમું સોપાન પણ પૂરું થઈ ગયું. ત્યાર પછી સોપાન નંબર છ, યુના ખાનાનો વર્ગ કરી યુ વર્ગનું ખાનું બનાવો અને તેનો સરવાળો કરી સિગ્મા યુ સ્ક્વેર મેળવો. તો ચાલો છેલ્લું ખાનું, એમાં આપણે બનાવીએ યુ નો વર્ગ, એટલે આ જે યુ આવ્યો છે એ બધાનો આપણે વર્ગ કરીશું વારાફરતી. અને તમને મેં જણાવ્યું છે કે યુના વર્ગનું ખાનું હંમેશા ધન એટલે કે પ્લસ જ આવશે, માઇનસમાં આવે નહીં. તો ચાલો આપણે કરીએ માઇનસ સાત ગુણ્યા માઇનસ સાત ઓગણપચાસ, માઇનસ છ ગુણ્યા માઇનસ છ છત્રીસ, માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ નવ, માઇનસ બે ગુણ્યા માઇનસ બે ચાર, બે ગુણ્યા બે ચાર, છ ગુણ્યા છ છત્રીસ, દસ ગુણ્યા દસ સો, અને બધા પ્લસ જ છે એટલે એનો સરવાળો આવશે સિગ્મા યુ સ્ક્વેર બસો આડત્રીસ. એટલે કોષ્ટક અહીં આપણું પૂર્ણ થાય છે. અને કોષ્ટક પૂર્ણ થઈ ગયા પછી આપણું સોપાન નંબર સાત આવશે યુના ખાનાનો વર્ગ, સોરી બી બરાબર n sigma U V minus sigma U ભાગ્યા ગુણ્યા સિગ્મા વી ભાગ્યા n sigma U square minus sigma U આખાનો વર્ગ ગુણ્યા સીવાય ભાગ્યા સીએક્સ સૂત્રમાં કિંમત મૂકી બી ની કિંમત મેળવો. તો ચાલો આપણે બી ની કિંમત મૂકીએ. તો બી નું સૂત્ર મૂકીએ આપણે, તો સૂત્ર મૂકી દીધું છે. ચાલો તો એન સાત ગુણ્યા સિગ્મા યુવી કેટલા આવ્યા? ત્રણસો નેવું, એટલે સાત ગુણ્યા ત્રણસો નેવું માઇનસ સિગ્મા you ગુણ્યા સિગ્મા વી. તો જો સિગ્મા you પણ ઝીરો, સિગ્મા વી પણ ઝીરો, એટલે ઝીરો ગુણ્યા ઝીરો ભાગ્યા સાત ગુણ્યા સિગ્મા યુ સ્ક્વેર. તો સિગ્મા યુ સ્ક્વેર કેટલા આવ્યા છે? જો બસો આડત્રીસ, એટલે સાત ગુણ્યા બસો આડત્રીસ માઇનસ સિગ્મા you zero નો વર્ગ. હવે આગળનું સ્ટેપ જોઈએ તો ગુણ્યા, હજુ આ બાકી છે, હજુ આ બાકી છે, ગુણ્યા સીવાય ભાગ્યા સીએક્સ. તો સીવાય આપણે કેટલા લીધા છે? જુઓ એક હજાર, અને સીએક્સ કેટલા લીધા છે આપણે? પાંચ લીધા છે, એટલે એક હજાર ભાગ્યા પાંચ. ચલો આગળનું સ્ટેપ, સાત ગુણ્યા ત્રણસો નેવું બે હજાર સાતસો ત્રીસ માઇનસ ઝીરો ગુણ્યા ઝીરો એટલે ઝીરો ભાગ્યા સાત ગુણ્યા બસો આડત્રીસ એટલે એક હજાર છસો છાસઠ ગુણ્યા એક હજાર સોરી ઝીરો નો વર્ગ ઝીરો માઇનસ ગુણ્યા એક હજાર ભાગ્યા પાંચ એટલે સત્તાવીસ ત્રીસ માંથી ઝીરો બાદ કરો એટલે સત્તાવીસ ત્રીસ ભાગ્યા સોળ છાસઠ માંથી ઝીરો બાદ કરો એટલે સોળ છાસઠ ગુણ્યા એક હજાર ભાગ્યા પાંચ. હવે અંશનો અંશ સાથે અને છેદનો છેદ સાથે ગુણાકાર કરીએ તો બે હજાર સાતસો ત્રીસ ગુણ્યા એક હજાર કરશો એટલે કિંમત આવશે સત્તાવીસ લાખ ત્રીસ હજાર ભાગ્યા એક હજાર છસો છાસઠ ગુણ્યા તમે પાંચ કરશો એટલે ભાગ્યા આવશે આઠ હજાર ત્રણસો ત્રીસ. બરાબર છે? ચાલો હવે આપણે સત્તાવીસ લાખ ત્રીસ હજાર ભાગ્યા તમે આઠ હજાર ત્રણસો ત્રીસ કરશો તો બી ની કિંમત આવશે ત્રણસો સત્તાવીસ પોઈન્ટ તોતેર અગિયાર અને તોતેર ની પાછળ અગિયાર કિંમત છે જે પચાસ કરતા નાની છે એટલે આપણો ફાઇનલ બી આવશે ત્રણસો સત્તાવીસ પોઈન્ટ તોતેર. એટલે બી ની ગણતરી આપણી થઈ ગઈ. બરાબર છે? ચાલો હવે સોપાન નંબર આગળનું, સોપાન નંબર આઠ, એ બરાબર y bar minus bx સૂત્રમાં bx બાર સૂત્રમાં કિંમત મૂકી એ ની કિંમત મેળવો, એ ની કિંમત મેળવો. તો ચાલો એનું સૂત્ર મૂકો, એ બરાબર y bar minus bx bar. તો y બાર ની કિંમત કેટલી આવી છે જુઓ, છવ્વીસ હજાર. તો છવ્વીસ હજાર માઇનસ b ની કિંમત કેટલી આવી ત્રણસો સત્તાવીસ પોઈન્ટ તોતેર ગુણ્યા x બાર. તો x બાર કેટલા છે નેવું, એટલે અહીંયા ગુણ્યા નેવું એટલે છવ્વીસ હજાર માઇનસ ત્રણસો સત્તાવીસ પોઈન્ટ તોતેર ગુણ્યા નેવું કરશો તો કિંમત આવશે માઇનસ ઓગણત્રીસ હજાર ચારસો પંચાણું પોઈન્ટ સાત. અને જો હવે આમાં કઈ કિંમત મોટી છે, પાછળની કિંમત મોટી છે એટલે એમાંથી તમે છવ્વીસ હજાર બાદ કરશો એટલે ઓગણત્રીસ હજાર ચારસો પંચાણું પોઈન્ટ સાત માંથી તમે છવ્વીસ હજાર બાદ કરશો તો આપણી એની કિંમત આવશે માઇનસ ત્રણ હજાર ચારસો પંચાણું પોઈન્ટ સાત. બરાબર છે? જો બાળકો અહીં મારે એક જ સ્લાઇડમાં આ બધું ગણવાનું હોય છે એટલે હું આ ખીચો ખીચ લખું છું. હા, તમારે તો સ્ટેપ બાય સ્ટેપ બી ગણાઈ જાય પછી એની નીચે એ ગણવાનું છે, એની બાજુમાં ગણવાનું નથી. આ તો મારે તમારે એક જ સ્લાઇડમાં તમને દાખલાની ગણતરી બતાવાય છે ને એટલા માટે હું ખૂબ જ નજીક નજીકમાં બધું લખું છું. તમારે થોડુંક છૂટથી લખવાનું આ પરીક્ષામાં. ચાલો એટલે એની કિંમત આવી માઇનસ ત્રણ હજાર ચારસો પંચાણું પોઈન્ટ સાત. ચાલો હવે આપણે જોઈએ આગળનું સોપાન, સોપાન નંબર નવ, વાય કેપ બરાબર એ પ્લસ બીએક્સ માં એ અને બી ની કિંમત મૂકી નિયત સંબંધ રેખા મેળવો. ચાલો, તો આપણે y y ની x પરની નિયત સંબંધ રેખા મેળવીએ તો y ની x પરની નિયત સંબંધ રેખા કઈ છે? Y cap બરાબર a plus bx. તો a ની કિંમત કેટલી આવી જુઓ, માઇનસ ત્રણ હજાર ચારસો પંચાણું પોઈન્ટ સાત વત્તા b ની કિંમત કેટલી આવી? ત્રણસો સત્તાવીસ પોઈન્ટ તોતેર, એટલે વત્તા ત્રણસો સત્તાવીસ પોઈન્ટ તોતેર ગુણ્યા x. એટલે આપણો પહેલો જવાબ આપણને મળી ગયો, x ની y પરની નિયત સંબંધ રેખા મેળવો, તો એક જવાબ આપણો મળી ગયો છે. હવે આપણે આગળનું સોપાન, સોપાન નંબર દસ અને છેલ્લું, આવેલ નિયત સંબંધ રેખામાં x ની કિંમત મૂકી y ની કિંમતનો અંદાજ મેળવો. તો આપણે રકમમાં જોઈએ કે જો કોઈ ઘરની વપરાશની જગ્યા એકસો દસ ચોરસ મીટર હોય તો તેનું માસિક ભાડું કેટલું હશે તેનું અનુમાન કરો. તો આપણે આ જે સમીકરણ આવ્યું એમાં આપણે x ની કિંમત કેટલી મૂકીશું? એકસો દસ. તો આપણે એકસો દસ કિંમત મૂકીએ તો y cap બરાબર x બરાબર એકસો દસ મૂકતા તો y cap બરાબર માઇનસ ત્રણ હજાર ચારસો પંચાણું પોઈન્ટ સાત વત્તા ત્રણસો સત્તાવીસ પોઈન્ટ તોતેર ગુણ્યા x ની કિંમત હવે કઈ મૂકવાની? દસ. એટલે આગળનું સ્ટેપ આવશે માઇનસ ત્રણ હજાર ચારસો પંચાણું પોઈન્ટ સાત વત્તા ત્રણસો સત્તાવીસ પોઈન્ટ તોતેર ગુણ્યા એકસો દસ કરશો તો કિંમત આવશે પ્લસ છત્રીસ હજાર પચાસ પોઈન્ટ ત્રણ. હવે જુઓ, છત્રીસ હજાર ત્રણસો પચાસ કિંમત મોટી છે એટલે એમાંથી તમે ત્રણ હજાર ચારસો પંચાણું પોઈન્ટ સાત બાદ કરશો તો આપણી કિંમત આવશે y cap બરાબર બત્રીસ હજાર પાંચસો ચોપન પોઈન્ટ છ આપણો જવાબ આવશે. અને જવાબ શું આપ્યો છે આપણને? શું આપ્યો છે? રૂપિયા. અને આપણે ભાડું પણ લખી શકો, એટલે રૂપિયા તમે લખી શકો અથવા ભાડું લખી શકો. અને તમે છેલ્લે જવાબ લખી શકો કે જ્યારે કોઈ ઘરના વપરાશની જગ્યા એકસો દસ ચોરસ મીટર હોય ત્યારે માસિક ભાડું બત્રીસ હજાર પાંચસો ચોપન પોઈન્ટ છ હશે. તો મારા વાલા બાળકોને આ રીતે સીએક્સ અને સીવાય નો ઉપયોગ કરીને નિયત સંબંધ રેખાનું અન્વાયોજન કેવી રીતે કરી શકાય એની સમજૂતી મળી ગઈ હશે અને તમે ઘરે જાતે દાખલો ગણી શકો. એ માટે સ્વાધ્યાય ત્રણ વિભાગ એફ નો દાખલો નંબર છ ત્રણ તમારે જાતે ગણવાનો છે અને તમારે નિયત સંબંધ રેખા મેળવવાની છે. અને કુટુંબની દૈનિક આવક પાંચસો હોય તો તેના વપરાશનું ખર્ચનું અનુમાન કરવાનું છે. હવે તમે જોજો કે બધામાં કેટલા જીરો કોમન છે? X ની સંખ્યામાં જો બે જીરો બે જીરો બે જીરો બે જીરો કોમન છે, એટલે તમારે સીએક્સ ની કિંમત કેટલી લેવાની? સો લઈને તમે ગણજો.
જ્યારે y ની કિંમતમાં જુઓ, y ની કિંમતમાં કેટલા જીરો કોમન છે? એક જીરો જ કોમન છે જો, એટલે y ની કિંમતમાં એક જ જીરો કોમન છે બધામાં. એટલે cy ની કિંમત તમારે દસ લઈને તમે દાખલો ગણશો તો તમારી નિયત સંબંધ રેખા આવશે y cap બરાબર ચોત્રીસ પોઈન્ટ આઠ વત્તા ઝીરો પોઈન્ટ ચુમ્મોતેર x. અને જ્યારે તમે x બરાબર પાંચસો મૂકશો ત્યારે તમારી y cap ની કિંમતનું અનુમાન આવશે ચારસો ચાર પોઈન્ટ આઠ. તો આવો નવો જ વિડીયો લઈને, જ્યારે અપૂર્ણાંકમાં માહિતી આપી હોય તો તેનો વિડીયો લઈને હું તમારી સમક્ષ ફરીથી ઉપસ્થિત થઈશ. જય હિન્દ, જય ભારત.